અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ભરતી કૌભાંડમાં તપાસ કરી રહેલી પોલીસે વધુ એક ખુલાસો કર્યો છે, જેમાં ઉમેદવારોના માર્ક્સમાં ફેરફાર કરીને ખોટી રીતે નોકરીમાં ભરતીના કૌભાંડમાં વધુ એક ઉમેદવારનું નામ ખુલ્યું છે. સાથે જ બે ઉમેદવારોને એમસીના કર્મચારી અને પૂર્વ કર્મચારીના પરિવાર સાથે સંબંધ હોવાનું પણ પોલીસ તપાસમાં સામે આવ્યું છે. મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ઇજનેર ખાતામાં 93 સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની ભરતી માટે 18 ઓગસ્ટ 2024ના રોજ પરીક્ષા પૂર્ણ થઈ હતી અને 5000થી વધુ લોકોએ પરીક્ષા આપી હતી, જેની ઓએમઆર સીટ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવી હતી. જે શીટ અપલોડ કર્યા બાદ 359 જેટલા લોકોને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પણ કરવામાં આવ્યું હતું, પરંતુ ઓએમઆર શીટ જે માર્ક અપલોડ કરવામાં આવ્યા હતા તેમાં ફેરફાર જોવા મળ્યા હતા. ત્યારબાદ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં સહાયક ટેકનિકલ સુપરવાઇઝરની પરીક્ષામાં ત્રણ ઉમેદવારોના માર્ક્સમાં ફેરફાર કરીને ગેરકાયદેસર રીતે નોકરી ભરતી કરાવવામાં જે કૌભાંડ સામે આવ્યું હતું, તે મામલાના સંદર્ભમાં આ મામલે પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. જે સંદર્ભને લઈને જે દાણાપીઠ ખાતે મુખ્ય ઓફિસમાં સેન્ટ્રલ ઓફિસ વિભાગના ઇન્ટરવ્યૂ બ્રાન્ચના હેડ ક્લાર્ક તરીકે કામ કરતા પુલકિત સતવારાનું નિવેદન સામે આવ્યું હતું અને આ કેસમાં કારંજ પોલીસ દ્વારા પુલકિત નામના વ્યક્તિની ધરપકડ કરી તેના 6 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા હતા. ત્યારે મામલાને લઈને એક બાદ એક ખુલાસા થયા છે. ત્યારે આ ઘટનાના સંદર્ભમાં શું કહી રહ્યા છે ડીસીપી ઝોન 2, તે સાંભળી લો.
પહેલી તારીખના રોજ જે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર ઇજનેરની પરીક્ષાની ભરતી બાબતે જે ગેરરીતિ થયેલી, એમાં એના મુખ્ય આરોપી પુલકિત સથવારા, જેના અમે 6 દિવસના રિમાન્ડ મેળવેલા અને 6 દિવસના રિમાન્ડને અંતે અત્યારે અમારી પાસે એટલી વિગત છે કે આ પુલકિતભાઈ કે જેમણે નળ સરોવર ખાતે ક્યાંક જમીનમાં રોકાણ કરવા માટે 80થી 90 લાખ રૂપિયા મેળવેલા હતા અને એમાં એમને ક્યાંક ખોટ ગયેલી. હવે એ ખોટની સરભર કરવા માટે એમણે મગજમાં એવો વિચાર આવેલો કે આ ભરતીની અંદરથી હું એ પૈસાનું જનરેશન કરું. એટલે એમણે એમના ઓળખીતા જે આ ત્રણ કેન્ડિડેટ છે કે જેમના નામ અમે ગઈ પ્રેસમાં જ તમને બતાવેલા હતા, એ કેન્ડિડેટ ક્યાંક ને ક્યાંક એમની ઓળખીતા હતા અને એમની સાથે સંપર્ક કરીને કુલ 17 લાખ જેટલા રૂપિયા એમને નક્કી કરેલા હતા. એમાં 10 લાખ રૂપિયા એમણે રિકવર એટલે મેળવી લીધા હતા અને 7 લાખ રૂપિયા એમના લેવાના બાકી થતા હતા. એ અનુસંધાને અમે તમામ એમના બેંક ડિટેલ્સ અને એની ચેક કરેલા છે, એને સીઝ કરવા માટેના જે પ્રોસિજર છે એ કરેલી છે. હવે આમાં આ ઉપરાંત એક નવો કેન્ડિડેટ કે જેનું પણ અમને આ તપાસ દરમિયાન માહિતી મળેલી છે કે સહાયક ટેકનિકલ સુપરવાઇઝર લાઇટ, જે આ પરીક્ષાની સાથે સાથે જ એક બીજી પરીક્ષા યોજાઈ હતી, તેમાં એક મૃગેશ દિનેશભાઈ પટેલ, તે પણ એ કેન્ડિડેટના માર્ક્સ પણ એમણે સુધારેલા છે અને એ જે અગાઉના કેન્ડિડેટ હતા તમન્નાબેન, એમના એ સગા ભાઈ થાય છે મૃગેશભાઈ રહ્યા. એટલે એમને આ પકડવાની કાર્યવાહી ચાલુ છે.
તમામ ડીવીઆર એના પ્રોસેસર જે એપ્લિકેશનનો યુઝ કરીને એમણે આ માર્ક ચેન્જ કર્યા છે અથવા એમાં ચેન્જ કર્યા છે, તે તમામ વસ્તુઓ અમે કબજે લીધેલી છે. જે પરીક્ષા યોજનાર એજન્સી છે એ તમામના નિવેદનો લીધેલા છે. જ્યાં એએમસીમાં એ કામ કરે છે એના અધિકારીઓ તમામના નિવેદનો લીધેલા છે. એટલે હાલ અમારી તપાસ આ રીતના ચાલી રહી છે અને અમે આગામી ટાઈમમાં એ જે પુલકિત સથવારા છે એના વધુ રિમાન્ડ માટે પણ અમે કાર્યવાહી કરીશું.
અત્યારે કેટલા કેન્ડિડેટની ધરપકડ થઈ છે? કેન્ડિડેટની સાથે અન્ય કોની ધરપકડ થઈ છે? આ કેન્ડિડેટ સાથેનો આનો રોલ શું અને દરેક કેન્ડિડેટ સાથેનો પૈસાનો વ્યવહાર શું?
એમાં જે તમન્ના અને મૃગેશ છે તે બંનેના કમ્બાઇન્ડ 7 લાખ રૂપિયા છે. બાકી એક જય અને એક મોનલ જે કેન્ડિડેટ છે એમની પાસેથી 5-5 લાખ રૂપિયા લીધેલા છે. જય, મોનલ અને જયના ફાધર એમની અરેસ્ટ થયેલી છે. તમન્ના, મૃગેશ અને એના તમન્નાના ફાધર એ અરેસ્ટ કરવાના બાકી છે.
સાહેબ, આ પૈસાનો વ્યવહાર થયો, કઈ જગ્યાએ થયો, આપી દીધા છે કે નથી આપી દીધા, બાકીના કોઈ પૈસા બાકી નથી?
10 લાખ રૂપિયાનો વ્યવહાર થઈ ચૂક્યો છે. 10 લાખ રૂપિયા એમણે મેળવી લીધેલા છે. એ બંને જગ્યા જ્યાં આરટીઓ સર્કલ છે અને બીજી જગ્યાએ જ્યાં એમણે પૈસા રિકવર કરેલા છે ત્યાંના અમે પંચનામાને એ કરેલા છે અને અમારી પ્રેસ નોટમાં એ તમામ સ્થળ અમે ઉલ્લેખ કરેલો છે.
સાહેબ, આ લોકો સંપર્કમાં કઈ રીતે આવ્યા? કોના માધ્યમથી સંપર્કમાં આવ્યા?
ક્યાંક ને ક્યાંક એવું જોવા મળ્યું છે કે જે જે કેન્ડિડેટની પાસેથી પૈસા લેવાયા એમના કેન્ડિડેટના સગાવાલા અથવા એમના ફાધર અથવા કોઈ રિલેટિવ એ એએમસી સાથે સંકળાયેલા હતા, કાં એમના જૂના એમ્પ્લોયી છે, કાં એ એએમસી સાથે કોઈને કોઈ રીતે, કાં કોન્ટ્રાક્ટની રીતે કે અધરવાઇઝ એમની સાથે સંકળાયેલા હતા અને આ પુલકિતભાઈ સાથે એમને ક્યાંક ને ક્યાંક પહેલા મળેલા હતા. એક કેન્ડિડેટ એવા છે કે જેમના પારિવારિક સંબંધો છે પુલકિતભાઈ સાથે, એટલે પુલકિતભાઈએ એવા કેન્ડિડેટને જ ટાર્ગેટ કર્યા હતા કે જ્યાં એમની પ્રાઇવેસી મેન્ટેન રહે, જ્યાં એમનો રેપો એટલે કે અગાઉ જેમની સાથે કોન્ટેક્ટમાં હોય અને આ વાત વધારે સ્પ્રેડ ના થાય.
પારિવારિક સંબંધો કોની સાથે?
જય પટેલ કરીને છે, એમની સાથે એ જૂના એ પુલકિત જે સોસાયટીમાં રહેતો હતો એ જ સોસાયટીમાં એ અગાઉ રહેતા હતા.
બાકીના બે જણા છે કોણ?
બાકીના બે જણામાં એવું છે કે એએમસીના કામના ભાગરૂપે તમન્ના જે છે મોનલ, એના સસરા એએમસીમાં કામ કરતા હતા, એના થ્રુ આ કોન્ટેક્ટ છે. અને આ જે મૃગેશ છે એ પણ એમના ફાધર એએમસીમાં સંકળાયેલા હતા.
પૈસા આણે ક્યાં વાપર્યા, કયા ઉપયોગ લીધા છે, પૈસા રિકવર થયા કે નથી થયા?
પૈસા જે એમણે વાપર્યા છે એમાં એના દીકરાની જે એક સારવાર કરી હતી ત્યાં વાપર્યા છે ને બાકી એમના એકાઉન્ટમાં જ છે અને એમણે અમને પ્રોપર ડિટેલિંગ આપી દીધી છે કે એમને પાસેના પૈસા ક્યાં ક્યાં છે, એટલે અમે એને સીઝ કરવાની કાર્યવાહી પણ કરેલી છે.
ઝીંગા ફાર્મની અંદર એક વાત સામે આવી હતી, ફાર્મ નળ સરોવર પાસેનું, એમાં કેટલું
એમાં 80 થી 90 લાખ રૂપિયાનું એમણે રોકાણ કર્યાનું અમને પ્રાથમિક એમણે જણાવ્યું છે. એમાં એમનો પોર્શન કેટલો અને બાકીનાનો પોર્શન કેટલો એ બાબતે એમણે ત્યાં અરજી પણ કરેલી છે અને એના અનુસંધાને જ એમની ઉપર દેવું થયેલું છે અને એ દેવાને ફૂલફિલ કરવા જ પુલકિતે આ આખું જે ભરતી માટે ક્યાંક ને ક્યાંક એને ગેરરીતિ આચરેલી છે.
પુલકીતે અત્યાર સુધીમાં કેટલી ભરતી કરાવડાવી હશે અને એની ભૂમિકા શું છે? એમાં ક્યાં આ પ્રકારનું કૌભાંડ?
ટોટલ હવે 12 વર્ષ પુલકિતભાઈ આ નોકરી કરેલી છે, એટલે 12 વર્ષમાં જેટલી જેટલી ભરતીઓ થઈ હોય એમાં અત્યાર સુધી એમણે એવું કોઈ કન્ફેશન આપ્યું નથી કે આ ભરતી પહેલા એમણે કોઈ જગ્યાએ ગેરરીતિ આચરી હોય, પણ એ તપાસનો જ વિષય છે અને મ્યુનિસિપાલિટી પણ એ બાબતે અગાઉ જેટલી પણ પરીક્ષાઓ થઈ છે એ બાબતે એમણે તપાસ પણ કરી રહ્યા છે.
પૈસા પુલકિત સુધી સીમિત લેવાના હતા કે ઉપરના કોઈ અધિકારી એમસીને આપવાના એવું કઈ તપાસમાં બહાર આવ્યું?
તપાસમાં અત્યારે પુલકિતભાઈએ પોતે જ એને 12 વર્ષનો જે અનુભવ હતો ને એનો ઉપયોગ કરીને એને ખબર છે કે કઈ ગેરરીતિ આચરું તો હું એ મારા પૂરતું જ સીમિત રાખી શકું, એ પ્રમાણે જ એણે આ કર્યું છે. કારણ કે 5000 કેન્ડિડેટનો ડેટા, એમાંથી એણે 4 કેન્ડિડેટના માર્ક્સ ચેન્જ કર્યા છે અને એ જે માર્ક્સ ચેન્જ કર્યા છે એ આખે આખું વેરીફાઈ કરવું દરેક અધિકારી માટે એ સ્વાભાવિક છે કે દરેક અધિકારી એટલું એકે એક માર્ક વેરીફાઈ કરવાનો નથી, એ એને ખબર છે, એ માનીને જ એણે આ
આવતા અમદાવાદના ડીસીપી ઝોન 2 તેમના સમગ્ર મામલાને લઈને માહિતી આપી છે ને જે રીતે થોડાક દિવસ પહેલાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં માર્ક્સ ઉમેરવાનું જે કૌભાંડ સામે આવ્યું હતું તેમાં એક બાદ એક ખુલાસા થયા છે, જેમાં ત્રણમાંથી બે મહિલા ઉમેદવાર મ્યુનિસિપલ કોર્પોરેશનમાં ચાલુ કર્મચારી અને પૂર્વ કર્મચારીના સંબંધી હોવાની વાત પણ સામે આવી છે. આ કૌભાંડ કરવા પાછળનું કારણ એ છે કે પુલકિતે નળ સરોવર નજીક એક ઝીંગાનું ફાર્મ હાઉસ મિત્રો સાથે ભાગીદારીમાં અંદાજે રૂપિયા 88 લાખની આસપાસ ખરીદ્યું હતું, જે ફાર્મ હાઉસમાં મિત્રોને તેના પૈસા આપવાના હતા અને 12 જેટલા મિત્રોને તેને પૈસા આપવાના હોવાના કારણે પૈસાની જરૂરિયાત ઊભી થઈને તેણે આ જ પ્રકારે આ કૌભાંડ આચર્યું હતું. તેણે ટેકનિકલ સુપરવાઇઝરની ભરતીમાં અન્ય લોકોને માર્ક્સ વધારે આપવાની લાલચ આપીને તેણે પૈસાની માંગણી કરી હતી અને ત્યારબાદ આ પ્રકારે આખી ઘટનાને અંજામ આપ્યો હતો, જે મામલાના સંદર્ભમાં હજી આરોપીની પૂછપરછ થાય તો વધુ ખુલાસાઓ થઈ શકે છે. દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.